નમસ્કાર મિત્રો, જય માતાજી. Sujaniya Newsમાં આપ સર્વેનું સ્વાગત છે. આજે તારીખ 30/4/2025 અને બુધવાર. આજે કડીની બાજુમાં આવેલા અદુંદરા ગામે મા ચામુંડાની પ્રતિષ્ઠા હતી. ચામુંડાનું માતાજીનું મંદિરમાં હવન હતું. હું પણ ગયેલો, માતાજીના દર્શન કર્યા. તો ત્યાં મેં આજે આખી સમાજ હતી, ત્યાં માનવ મેળાવણ ઉભરેલો હતો. ત્યાં મેં એક એવા વ્યક્તિને જોયો છે કે જે માતાજીમાં માનતો નથી. એના ઇન્સ્ટામાં કે સોશિયલ મીડિયામાં એવો પોસ્ટ કરે કે માતાજી જેવું કંઈ છે નહીં, ભુવાઓ જેવું કંઈ છે નહીં, ભુવાઓ ખોટા ધૂણે છે. તો એ વ્યક્તિ અહીંયા માતાજીના પ્રસંગમાં હાજર કેમ હતો? એનું કારણ શું? માતાજીના લાડવા ખાવા, માતાજીનો પ્રસાદ લેવા માટે આવ્યો હતો કે કોઈની રીલ ઉતારવા માટે આવ્યો હતો? તો સમાજને હું એક સવાલ કરવા માગું છું કે આ વ્યક્તિ, પહેલાં તો તમે કહેજો કે આ વ્યક્તિ કોણ હશે, કોણ હોઈ શકે? એક સવાલ એ. બીજો સવાલ, આ વ્યક્તિની હાજરી અહીંયા હોવી જોઈએ? આ વ્યક્તિને આવા માતાજીના પ્રસંગમાં બોલાવવો જોઈએ? એમની સાથે આપવું જોઈએ? મારા બે સવાલના જવાબ તમે કોમેન્ટમાં જરૂર આપજો. આગળનો વિડીયો હું તમને આપીશ કે આ વ્યક્તિ પોતે માતાજીમાં કેટલું માને છે. સમાજની સામે એમ કહે છે કે માતાજી માનતો નથી, માતાજી જેવું કંઈ છે નહીં, અને પોતાના ઘરે પોતાના પ્રસંગોમાં માતાજી અને ગણપતિને બધાને બેસાડે છે, બધાને માને છે, એ સાબિત કરીને બતાવીશ. પણ પહેલાં તમારે એક કોમેન્ટ કરવાનું, એ વ્યક્તિ કોણ હોઈ શકે, એનું નામ મને કોમેન્ટમાં લખજો. અને આવા વ્યક્તિને અહીંયા હાજરી હોવી જોઈએ, બોલાવવો જોઈએ કે નહીં? બસ આ બે સવાલના જવાબ કોમેન્ટમાં લખજો.